ગોબરાજી.
હાલે હાલો.
રાયતુડે શું કહેતો હતો ખબર હે?
શું કહેતો હતો?
મોટા મોટા અળંગા ફેંકતો હતો પાછો.
હા.
હું કે હું એસી કે નવી લાયા કે તમે એસી માં આવજો.
હા. એસી લાયા?
એસી લાયા છે.
હા.
તો કે એસી માં આવજો, બેહવું તો ઘણી વાર. આવા ટેપોમાં બાપ એસી નો રાખે છે, લાગતું હશે.
હા. અરે એસીમાં કેવું આવતું છે?
એટલે એસીમાં તો એકદમ કે ટાઢો વાયરો આવે છે, પણ આ તો આપણો તો ખાલી હેડાળા માટે થુંબલા હેડાળા છે.
આપણે તડકાના ખરા હેડાળા ને.
અરે ખાલી હેડાળા એમ મને આ બે જણા આવે છે કે હા, તો પરીક્ષા કરે છે પાછો.
હા
બરોબર. હવે કે આવજો મારે એસીમાં.
હા.
આવા ખરા બફોરો અમે તો બોલાયા છે ઈયો નહીં.
તડકાને ટોલે તપી જાય ને.
તડકાનો ટોલે ટપી જાય છે.
આ કેવું છે બધું તો.
હા, રાયતું એટલા માટે બોલાયા છે, જોવા માટે લાયા છે, એટલે જ બોલાયા છે કે હા બેઠા કે.
એટલે તો બોલાય તાણે. હા, આ બેઠા કે.
એ આવારા આવારા,
ઓ ઓ ઓ.
એ આવારા, રામ રામ ગોબરાજી.
હા હા વગર.
મગર
અમારે એસી જોઈ કે? આ રહી જો.
હા, બધા કશા તો આવે છે.
વાત કુ, આ સાડા બે ગોડા નહીં.
હા. ઓવે.
તું છોકરું કે મારી એસી જોઈ કે?
જોઈને.
હા, આ યો ને એસી.
ઓવે. આ યાર વાયરો ચેવો આવે છે પણ.
હે, આ વાયરો શું ખબર નહીં કે એસી સી ટાઢો વાયરો આ આપણે બાળી
હા.
પણ જો ઠંડુ ઠંડુ રહેશે કે ન વાતાવરણ?
ફૂટ્યા. હા, ના ના, વાયરો તો સારું છે ભાઈ, ટાઢો વાયરો આવે છે.
આ છોકરાને કીધું હોય તું બધી સફાઈ કરી દે, આપણે વ્યવસ્થિત હોય રવાનું બનાવી દઈએ.
અને આ તો બકરાને કેવું દેખાય?
જણાવ્યા છોકરા લગ્ન ના હોય એવી તો વાત કરે પાછા.
તાણા.
હા, તો કે આ હોય કે સાફ કરી નાખી.
શેફ કઈ કે ઘર બનાવીએ ને.
હા, ઘર બનાવી છે છોકરા લગ્નમાં એવી રીતે પાછી મોટી મોટી વાતો કરે.
જો તાણા.
થોડી વાર હોભળજો પાછી એમ કેવું.
હા.
આ જોયા, આ કેવું દેખાય આ બધું?
આ બધું જોજો, આટલા કેટલું બધું દેખાય છે.
આની નકશારી હે.
હેઠ જોઈ તો ના ખૂણે રોડ દેખાય, જુઓ.
આ નેચા ખાપરો તમારો છે?
ના, આમાં તો કોઈ કરવાનું છે આપણું.
એ સહી હોય ને અમારે બધો ના હોય આ સાપરો.
હમ.
પણ કીધું છોકરાને કીધું હોય ખાડામાં પાડે હતા એના કરી ટેબા પર જે અસલ ઠંડો ઠંડો વાયરો આવે ને મજા આવશે કીધું.
આ અમારી એસી નું આવી હતી કોઈ કણ એસી એક.
આ જુઓ પણ આ
રીસે ખાડામાં હે કે છોરો છે પાછો.
આમાં તમે બતાવી અડજે જોવા.
જોજો વારું આગા તો આ જુઓ વાર
આ રોડ જાય પા.
આ પેલું સાપરો તમારો છે?
હા.
એ અમારું છે, એ કાઢીને હોય લાવવું હોય.
આ બાજરી તમારી?
આ બાજરી તો સાઈડમાં બીજે વાવી છે, પેલું રહ્યું ને આ પેલી મગફળીઓને દેખો ને બધું, આ એરંડા ને બધા અમારા છે.
આ જોયા, આ કેવું દેખાય આમાં કે જોવા. આ કેવું દેખાય આ બધું બોકરા બોકરા.
આ તો જો અમરે કેવું દેખાય છે બધું,
એ તમારે તો જોર છે રાયતુજી ખરેખર હો.
જો ફાવે એવું છે કે નવાનું.
આમ ફાવે એવું છે, હુનાય બેહી રહો.
એટલે અમે તમને કીધું હતું કે તમે ઓય આવો, અમારી આવો એક દાડો બે જણા.
ના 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 ના, જોર ફાવે એવું છે.
તો તમે અમારા હમા આવો, અમે તમારા હમા આવીએ રા.
પોણી સડાવો નકા તો તાપી બળી ગયા. આ તો તડકો છે પાછો.
હા હા. હોવા લેણો સારું સારું કરો.
હા, સારું સારું કરો. સારો આવે આજે, જો વાયરો
ના
સારું હો,
મસ્ત આવે.
ના, એટલે પાણી અમારે હોય થઈને ચડાવવાનું છે પાછું.
વાયરો સારો આવે છે.
પાણી હોય થઈ અને પાઇપલાઇન હોય થઈ, હોય થઈ, હોય થઈને આ હોય કાઢવી છે.
ના, ગાડી નહીં હોય કાં, આપણે તો બોર કરીએ પર.
અલ્યા બોર તો ના કરો, સતી લાઈટ છે એથી હોય પાઇપો જોડીને લાવીએ હોય મજા આવશે.
પણ તમે વાત તો સાંભળો પેલા, મોટા મોટા.
એટલે આમ તો ચાલે એવું છે હોયથી
ગોબરા,
હા
પાણી આમ જતું રહે.
વાત કહું, નેવાનું પાણી મોભારા ચડશે, નેચે જ પાણી અત્યારે આવે.
ના ચાલે ચાલે તું છે ના ડળી દા હોય સીધી ત્યાં
હા, ફૂટેલો ઉપર બોર કરી દે તો પાછું સસ્તું રે પાછું એને.
બરોબર.
પણ આ તો 89 છે, મોભારે ચડાવે છે પાછું.
આપણે કહેવું જ ના, આપણે કહેવાનું બસ ને તો બોર કરો છે.
આપણે સલાહ નહીં આવી ભાઈ.
છોકરા આ હોય તાર કઈ ચાલુ કરશો આપણે રવાન પછી?
હા,
આ તો દાડી દાડો ભાગે.
આપણે એમ કરીએ, આ બે દડાની લાવી દઈએ હોય કણ જ.
હવે તો તું એક કામ કરે, આજ કોડીને કોદાળીને લઈને આ જાળો બાળો કાઢીને અસલ હોય પ્લોટ પાડીને મસ્ત ઘર બનાવી દઈએ રૂ.
હા, હોય તો પેલું હું ટ્રેક્ટર લઈને આવે તો ટ્રેક્ટરથી કરાવી દે.
હવે તો બધું સફાઈ કરી દે ને આમ બેઠા બેઠા દેખાવું જો કોઈ આવતું હોય તો.
આ પેલું હમણાં વચમાં આવે ને, પેલું અંકલ પાવડો ભરીને જતો હતો, એનો ઓઇલ આવશે તે.
વાહ, આપણું ઓમ ફરતું હતું
હા હા હા, એનો ઓઇલ આવશે તે સાફ કરી દે.
તો એ જ લાવવું પડશે.
ગોબરાજી, બે માળનો બંગલો આપણે બનાવેલો તો પાછો, આપણે બનાવ્યો તો બે માળનો.
બનાવ્યા છે બે માનો બનાવ્યો બધા.
તે જોયો ને મારો બંગલો?
હોવે
બંગલો ઘણા મોટે બાર મને પડ્યો પાછો.
આ એમને આ ખોટી ખોટી વાતો કરે છે હો,
હોવે
જોયું
હા,
હોય તો કોઈ નહીં.
સર, આપણો બંગલો એક દાડો જોવા લઈ જાવ બંગલો મારો.
કોઈ નહીં હોય.
કાલ લઈ જાય કાલે.
આવશો કે અમારી?
હોવા, તમે ફોન કરશો તમે તો આવશો રાવડી. તમે અમારી આવ્યા છો તો અમારે આવવું જ પડે છે.
બોલાય છે પણ છોકરું ગોડા જેવું લાગે મને. મારા બંગલા પેલી ભય પડે, માથા નહીં આમ મરી જાવ.
હા, એને નહીં લઈ જાય આપણે, એને આપણો બિહાર છે ભોય.
હે, જાળી નહીં પાછી મારા ઉપર પાછી કોરઠા પર જાળી નહીં મારેલી પાછી.
પછી તો ઓગણામાં બેહાર દેવાનું, એને અત્યારે લઈ જવા.
હા, પણ તમારે પેલું જૂનું ઘર એ લાઈન બતાવી દેવા આપણે.
હોવે તો ચાલશે.
હું કી લે છોકરા, અરે હું કી કોક કી છે ને
એ વાત
આ તો કોઈક બંગલા બંગલાનું કી,
એ વળી કેવું આવે બંગલો બંગલો?
એ તો ઊંચો ઊંચો આવો,
એટલે એને શું કરવાનું?
એમાં રવાનું
એના ઉપર રહેવાનું
ના, મોય રવાનું ના.
તો એમ તો ડટાઈ ના જઈએ. તો આપણે બંગલો જોવો પડશે ઈવાનો.
આપણો ઓય બનાવે તો ઊંચી આટલું તો આટલું ઊંચું હોય, એનથી ઊંચું થઈ જાવ એના જેટલું.
એમ કરે આપણે કાલ ઈવન ઘેર જઈએ અને બધો અભિપ્રાય લેતા આવીએ અને પછી જોઈએ, અને પછી એવું હોય તો આપણે બનાવીએ હોય, ઘણા મજા આવશે આપણે.
હા હા હા, હોય જ કરીએ પરો. હા,
આ તમારી એસી છે, હેડો ઘણી વાર અમે એસી બેહારો.
હા લે બેહો બેહો આવરા.
બેહો કે પણ તાઈ બેહતા જ નહીં.
આ બધું પેલું પેલી ધરો આવે ને એરિયા વાયેલી છે હોય.
હે,
ઓવે બેહવા માટે બગીચા કઈ બેહવું હોય ને તો બેહા પાસ બેહો.
બગીચાની ધરો, બગીચાની.
બેહા એવું છે?
અને આ શિલો બલર આવેલું પા.
વાહ,
ના ના, અમે તો એટલું બધું નહીં બેહી શકતા.
આ છોકરા સારું ગોઠવી અમારે લાઈ લાઈન તે આવે છે હવે બેઠક કરવા માટે.
આવડા દઈને બે થાચા વાત ઘણી વાર.
ના ના, હું નહીં બેહી ગયો તું, હું નહીં બેહી ગયો તું.
હા હા ભાઈ ના બે એ તારું બહાર આવે.
ના, હું કપાળ બેહી બેહી એવું લાગે તને ગોબરા?
મને તો ના લાગતું એટલે જ હું કહું તમારે બે જ બે.
તારે કહેવાનું કે મારે હાલ નહીં બેહવું. મુજે કોક મારે નહીં બેહવું, હું બેસ્યો.
હા તો આપણે એમ કહેવાનું.
કેટલું બધું દેખાશે હોય ને તમારે તો બધું.
ના હોરે તો જબ્બર દેખાય છે ને અમારે તો પેલો હોમો હાઈવે આવ્યો છે.
તો કેવો વાયરો આવે.
ઠેઠ પેલી ડીપી દેખાય ના પેલી મકા.
હા,
તાણે એ તો સાધન હેડી એવો ને એવો દેખાય છે અમારે.
આ બધે ઝાડા મોટા મોટા ઊભા કાપાઈ નખાયો કા એકા હજી બધું દેખાવા માંડ્યું છે.
એટલે કીધું આપણે હવે નેસાડું રહવું જ નહીં, તો આવું હોય જ રહેવું છે તો મજા આવે જોવાની.
આમ બેહવા લાવવું કોઈ.
છોકરું થોડું લાગે છે એવું મન તો ગોડા જેવું લાગે છે. હાચું કહું છું પાછું ગોબરા છોકરું છે ને આટલો કરે એવું લાગે ગોડા જેવું.
એવું લાગે એમ.
શું કરશો? થોડી વાર રહીને આપણે જોઈએ એમ વાતચીત કરીને પછી થોડા બે જણા નીકળી જવાનું કરીએ.
હા,
મોતો લાવો હોય બેહા બદલે.
ના, મોચો હવે નહીં લાવવો.
હા,
ના ના, બસ ટાટા એમ થઈ ગયા છીએ.
નકર લેતા આવે છોકરો જાય તે લેતા આવે.
આ વાયરો ખાઈને બરફ જેવા થઈ ગયા ને.
ના ના, ટાટા એમ થઈ ગયા છે કે મોચો નહીં જોતો.
પણ આમ થોડી વાર ઉભા રહો તો મંગાવો, પણ થોડો કલાક જેવું થાય પાછું ચડવાનું ઉતરવાનું ખરું ને. આ તો લોબેન એટલે
ના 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 ના, મોચો નહીં મંગાવું.
બધે કાકા, બધે લીફ્ટ નો અહીંયા પર હજી સીધા નથી.
તો રાગ રાગ એ જ કરવું હોય, સર કરીને તું જતું રહેવાનું.
એના બાપે રૂપિયા કમાઈને મેં જાય છે લીપ, મેં કહે લીપ.
હા, આ લાઈન જાય ખરી વાયરો ને કઈ લીપેલ થી ભાઈ.
હા, જણો એમના બાપો કમાણો હોય, જણો એમ બાપાને લાઈન હોય યાર.
હા, અમે મુખ્ય પરી
તાણ
બધે લિફ્ટ નોખશો.
ના, અમાર લીપ તો મુખ્ય ઠેઠ પેલો
હા,
બી પાવાગઢમાં આવે ને આમ કઈ આમ બેન કે આમ જાય ને તો એવી.
જવરા હે. જોઈ છે પેલે ગબ્બર જોઈ છે, ઓમ હેડ છે પેલી લીપો.
તમે જોઈ
આખી જિંદગી એ જ જોયું ને હોય ને, કોઈ કરી નહીં લે.
તાણ કોઈ કર્યું નહીં. આ તાણ કઈ
હું કેવું એમ તારે ગોબરા?
આ તો જોવા જ ગયેલા ના છોકરા
કહેજો.
આ બેન બાપ દીકરો ફેલ લાગે મને બોલ.
આ તો ચોય નહીં ફરતા.
ગોબરા નીકળવાનું કરીએ કે હવે તો આપણે બે જણા.
નિહાળવા તાણ આપણે જાય હવે.
હા, ના અમે ગયા તમારે હિસાબ મારો ઘણો ખાધો અમે.
રહું નથી.
ના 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 ના,
આ રહેવા તો કેવી આમ મજા આવી જતી, ઠંડો ઠંડો પવન આવે છે.
વાયરો હારો આવે ટાઢો એમ પછી અગોળો કે તડકા બળી ગયા. હારો ટાઢો વાયરો અડ્યો અમન. હવે ટાઢા થઈ ગયા રાગ રાગે બે જણા હેડીએ ભરા.
ભાઈ તો પાછા ગરમ થઈ જાતે.
તો તડકે બળી જાય ના કદી હુરા પરાવત તો.
કોક ઝબલું લાયો હતો, એસી નો વાયરો ભર્યાલો હતો.
આ ગોડો નહીં, આ ગોડો નહીં, જબલાનો વાયરો ટાઢો રે.
કાલ બરણી લાવશો શીખર ના નીકળી જાય
લગભગ એને બાપાએ ગુલ્ફી ખવડાવેલી લાગતી નહીં કરતા.
ના ખવરાય.
પેલો મેં ભરે તે કેમ છે આલો તે.
એ તો આપડો હમણાં ના સોળી મેલે પાછો.
ઓલે હાચું, પણ આ વળે ઠેલી ખોલી દીધી હતી રહી.
લો આવજો, અમે જાય છીએ.
હા, આવજો તાણ.
ને આવજો તો અમે જાય છીએ.
એ આવજો.
તું હેડવાન કર, હેડવાન કર. પેલો છોકરો ગોડા જેવો લાગે છે પાછો મને તો. હવે હમણાં નોતું કરશે પાછું, બે જણા નવું નવું નાટક પકડશે પાછું.
કેવા
પોલીસ શું કે આવું આયે આયે આવું કોઈ દાડો આપવું ના આપણે આપવું જ ના.
હવે આવા ટાઈમમાં થોડો આબુ જ ના
વળકી મેં એસી મારી છે.
એસી મારીએ ને.
આ જો કે એસી મારે તાપ તાપ કઈ નો આપણે બેન તો.
હા,
લે હું આમ આગળ જાઉં ને તું આમ આગળ કરતા ને
પેલા જોવા ખરા કેવું છે મસ્ત જોવા.
તો બે જણા જોરદાર લાગે છે પાછા.
તાણા હા,
આ જો કે શું લાગે છે પાછું લાગી લાગી નીકળી જાય બે જણા.
એ આવજો. રાગ રાગ નીકળી જાય.